તો સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના વગડીયા ગામે કાર્બોસેલ ખનન પર ચોટીલા પ્રાંત અધિકારી મુળી તેમજ થાનગઢ મામલતદારની સંયુક્ત ટીમે દરોડો પાડ્યો હતો. ત્યારે કાર્બોસેલ ખનનમાં મજૂરી કામ કરતા ભેખડ પડતા ગોપાલભાઈ પનારા નામના મજૂરનું મોત નિપજતા તંત્રએ આખરે કાર્યવાહી કરી હતી. ત્યારે આ કાર્યવાહી દરમિયાન બે ચરખી, કાર્બોસેલ ભરવા માટે લોખંડના બકેટ, એકસો પચાસ ટન કાર્બોસેલ સહિતનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે કુલ અગિયાર લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે ખાનગી જમીનમાં એકસો પચાસ ફૂટ જેટલા ઊંડા કૂવામાં કાર્બોસેલનું ખનન ચાલી રહ્યું હતું.
મૂળી તાલુકાના વગડીયા દેવપરા સીમની અંદર રાત્રે અમને નવ કલાકે બાતમી હકીકત મળેલી કે જે કાર્બોસેલનું એટલે કે કોલસાનું અનધિકૃત ગેરકાયદેસર કૂવા ગાળી અને એમાંથી કોલસાનું ખનન થઈ રહ્યું છે અને આ ખનનની અંદર એક યુવકનું મૃત્યુ પણ થયું છે. આ હકીકતને અમે તાત્કાલિક ખૂબ જ સેન્સિટિવ અને ગંભીરતાથી લઈ અને સ્થળ ઉપર પહોંચી ગયા. સ્થળ શોધવામાં થોડી તકલીફ પડી, પરંતુ સ્થળ સુધી પહોંચ્યા. જે એ લોકોએ શિંડાને બંધ કરેલા હતા એ પણ ફેંકી દઈ અને અંદર પ્રવેશ કરી અને જે હકીકતો સામે આવી છે એ હકીકતોની અંદર ત્યાં કોલસો છે, એ કોલસો તાજો જ કાઢેલો પડ્યો હતો કૂવાને અંદરથી. ત્યારબાદ જે કોલસો કાઢવા માટેની ચરખી હોય છે, સાધનો હોય છે, બકેટ હોય છે અને ઇલેક્ટ્રિકલ જે વાયર હોય છે, એ તમામ પ્રકારની જે સામગ્રી છે સામગ્રી મળી આવેલ. અને જે મૃતક છે મૃતકના આજુબાજુ પૂછતા કોઈ પહેલાં તો કોઈએ બતાવેલું નહીં કે અહીંયા કોઈ આવી ઘટના બની છે, પરંતુ ગામના બે આબરૂદાર લોકોએ જણાવેલ કે આ ખરેખર અહીંયા સાહેબ કે ઘટના બની છે. અને એ ઘટનાના આધારે પછી અમે ત્યાં પંચરોજ કામ કર્યું અને તમામે તમામ હકીકતો જોતા આ ઘટના છે, ઘટના ત્યાં જ બની છે, ઘટના ખૂબ જ દુઃખદ છે અને આ જે શ્રમિકનું આ રીતે મૃત્યુ થવું એ માનવતાને પણ કલંકરૂપ કહેવાય. અને હવે પછી આવી કોઈ ઘટના ન બને તે માટે અમો જુદી જુદી ટીમો તો અમારી કાર્યરત છે, પણ હજુ આનાથી વધુ અસરકારક કામગીરી કરવા માટે સંકલ્પબદ્ધ છીએ. રાજ્ય સરકારે પણ આવા જે ખનીજ માફિયાઓ છે, આવી ગેરકાયદેસર રીતે જે ખનનનું ટ્રાન્સપોર્ટેશન કરે છે, સ્ટોરેજ કરે છે, ખનન કરે છે, આવા તમામે તમામ ઉપર એક નેસ્ત નાબૂદ કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે અને એ દિશામાં જ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.